દારૂ કોણે બનાવ્યો ખબર તમને? દારૂ કોણે બનાવ્યો ખબર તમને? કોઈને કોઈને નથી ખબર? લ્યો હું કહું તમને. દારૂ છે ને ચાર જણાએ ભેગો થઈને બનાવ્યો. એક પોપટ, એક મોર, એક વાઘ અને એક ભૂંડ. આ ચાર જણાએ પાર્ટનરશીપમાં દારૂ બનાવવાનો ધંધો શરૂ કર્યો ને ચારે ચારના ગુણ પછી દારૂમાં આવ્યા. એટલે એક પેક મારે ને એક પેક, એટલે પહેલો ગુણ પોપટનો આવે, પોપટની જેમ બોલવા માંડે, પોપટની જેમ બોલવા માંડે. બીજી પેક મારે એટલે મોરની જેમ કળા કરે. આમ તમે આમ જોયું હશે તમે, મોરની જેમ કળા ઉમડે કરવા, મોરનો ગુણ આવે. પછી ત્રીજી પેક મારે ને એટલે ત્રીજો માણા વાઘ, એટલે વાઘની જેવો વાઘના વાઘના ગુણ આવી જાય એના. અને પછી ચોથી પેક મારે એટલે ભૂંડ ક્યાં હોય? ન્યાય હોય. ચોથી પેક મારે એટલે ન્યા હોય. એક વેવાઈની ઘરે, નવા નવા વેવાઈની ઘરે જાય ને તો ત્યાં આપણે મર્યાદામાં બેસીએ છીએ. આ તો કથા મંડપ છે, બને એટલું મર્યાદામાં બેસવું. એ કઈ ક્રાંતિઓ નથી, એ કઈ એ કઈ બહુ મોટી મોટી ચીજ નથી. ગમે એમ બેહવું એટલે હું ભાઈ, એ તો માણા મનમાં ગમે એમ બે કે એને એનો મતલબ શું એટલાથી ભાઈ કયો લ્યો હાલો, આમ બેહવાથી હું કઈ બહુ મોટી ધાડ મરાઈ ગઈ. અમુક અમુક વક્તાઓ એકાદશીનું ખંડન કરે, એકાદશીનું. હું એવું કહું કે આ વ્યાસપીઠ છે ને એ કોઈ ચીજ આપણે પ્રવર્તન સારું ન કરાવી શકીએ તો કંઈ નહીં, પણ કોઈને મોળા પાડવા માટે તો નથી. વક્તાને એકાદશી ન રહેવી હોય તો મુબારક ન રહે, પણ હું એકાદશી રહેતો નથી ને હું આમ કરતો નથી એવું કરવા માટે નથી. અને થોડીક શ્રોતાજનોનામાં પણ જાગૃતિ હોવી જોઈએ. તમારે હાવ મૂકવું જ હોય. હા, આજે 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 મેં એક ગર્ભસંહિતા નામની પુસ્તક વાંચેલું, એમાં રજસ્વલા વિશેના જે ફાયદાઓ વર્ષો પહેલાં આપણા ઋષિમુનિઓ લખતા ગયા કે ત્રણ દિવસ એને વિરામ આપવો, ચોથે દિવસે સ્નાન કરીને પછી ઘરમાં પ્રવેશ કરવો, એના એના કેટલા બધા સાયન્ટિફિકલી ફાયદાઓ જણાવેલા હોય છે. ઋષિમુનિઓને શું હતું ભાઈ કે જે આપણા શાસ્ત્રોમાં લખતા જાય. હવે એ ચીજનું ઘણા ઘણા અમારા ત્યાગીઓ વક્તાઓ ખંડન કરે, એ તો નેચરલ છે ને એ તો આમ છે ને એ તો તેમ છે ને એની કાંઈ જરૂર નહીં.
ઘણા ચાનું પ્રતિપાદન કરે. અમારે રાજીવ દીક્ષિત એક બહુ આ સ્વાભિમાન અભિયાનમાં બહુ જોડાયેલા રામદેવ બાબાની હારે. રાજીવ દીક્ષિતની ક્યારેક તમે સીડીઓ સાંભળજો, ચા વિશે એટલું બધું બોલે કે જેમ તમાકુમાં નિકોટિન નામનું ઝેરી દ્રવ્ય આવે છે, એમ ચામાં ટેનિન નામનું એક કેફી દ્રવ્ય આવે છે. ડૉક્ટર સાહેબ બરાબર ને? કેફીન નામનું. અને બહુ ચા પીનારા તમે જોજો એની પાચન શક્તિ મંદ થઈ જશે. એની ક્લિપમાં તો આપણે જોઈ તો આપણને ખ્યાલ આવે કે આ ચા કેટલી નુકસાન કરનારી છે. હવે મારે ચા પીવી હોય તો હું પી લઉં, પણ મારે અહીંથી એમ ન કહેવાય કે ચા તો પીવી જ પડે. સમાજને ગેરમાર્ગે શું કરવા દોરો છો? ચા પીનારાની પાચન શક્તિ મંદ પડી જાય, એટલા માટે ટ્રકના ડ્રાઈવરો રાતે ખાતા નથી, નકરી ચા જ પીધા કરે છે કે ચા પીવે એટલે ઊંઘ ન આવે ને ખાવું ન પડે એટલે ઊંઘ ન આવે. મોળા શાસ્ત્રો, મોળી વાત એ વ્યાસપીઠ ઉપરથી કરવી ન જોઈએ, અને કોઈ કરે તો એને આપણા કાનમાં પેસવા દેવી ન જોઈએ. શ્રોતાજન પણ એટલો જાગ્રત હોવો જોઈએ. એકાદશી ભગવાનના સ્વરૂપમાંથી પ્રગટ થઈ. ભાગવતમાં એની આખી કથા લખાણી કે ભગવાનના એકાદશ ઇન્દ્રિયોના નિગ્રહમાંથી એકાદશી પ્રગટ થઈ. એકાદશીએ ભગવાન આગળ વરદાન માગ્યું, ભગવાન કૃષ્ણ પ્રસન્ન થઈ અને એને વરદાન આપ્યું કે જા, તારે દિવસે બધા અન્નનો આહાર નહીં કરે. ભગવાનનું આપેલું વચન છે. અને આયુર્વેદ શાસ્ત્ર પણ બોલે કે પંદર દાડે એકાદી વાર જો તમે ઉપવાસ કરો ને તો તમારું સ્વાસ્થ્ય પણ સારું રહે. એને પોરો આપવો પડે ડાયજેશન સિસ્ટમને. એટલે આ બધી વાતો મને આ તો થોડુંક થોડુંક ડાયવર્ટ થયું, પણ આ બધું આવ્યું દારૂમાંથી આવ્યું, એમાં હું શું કરું લ્યો. એટલે મેં તમને એટલી વાત કીધી, બરાબર છે. હવે એક વાત હારવાર લઈ લો, તમને આમાં આવી છે ને તો હું તમને કહી દઉં, ઉભા રહેજો. હા, મેં હમણાં મોટા રુસ્તમબાગમાં કથા કરી હતી ને એમાં મેં માપમાં રહેવું એક સબ્જેક્ટ ઉપર વાત કરી હતી. એટલે એક ભાઈએ થોડુંક મને આમાં લખ્યું છે એટલે મારે કહેવું જોઈએ. એ કહે છે કે સ્વામી તમે કહો છો કે માપમાં બોલવું, પણ માપમાં બોલે અને સમાજમાં ઢીલા સમજે છે. માપમાં બોલે એને સમાજમાં ઢીલા સમજે છે. એક છોકરાનો પગાર પચાસ હજાર હતો. શનિવારની સભામાંથી એક ભગતે સંબંધની વાત કરી હતી, પણ જવાબ આવ્યો તે છોકરો ઢીલો છે. જો ઢીલો છોકરો હોય તો પચાસ હજાર પગાર હોય? આવીને પ્રશ્ન કર્યો છે મને. હવે એ કહે છે કે પછી અમારી બાજુમાં એક છોકરીનો સંબંધ થયો, પછી છોકરાએ પંદર દિવસ સુધીમાં કોઈ ફોન ન કર્યો, તો કહે છે છોકરો ઢીલો છે, એટલે એ કે પછી સંબંધ તોડી નાખ્યો. કાંઈ સમાજ માન મર્યાદા અને સંસ્કારનું પાલન કરે તો લોકો એને ઢીલા સમજે છે.
લોકો એ નથી સમજતા કે ફેન્સી કપડાં ને ફેન્સી બોલવું ને ફેન્સી ચાલવું અને ફેન્સી રહેવું, એ છોકરામાં બીડી, દારૂ, મટન, પિક્ચર જેવા અનેક વ્યસનો પણ હોય છે. આ વાત વિચાર્યા વિના લોકો પૈસા અને બાપાની પ્રોપર્ટી જોઈને દીકરીઓને વેચી દે. આવું એને એનું એને જે કાંઈ લાગ્યું એને એ કીધું છે. બોલે નહીં, ઢીલા સમજે છે. પણ મારે માપમાં રહેવું. આ ભાઈ જે ક્યાંય સાંભળતા હોય તમે ભાઈ સાંભળી લેજો. માપમાં રહેવું એટલે જેટલું બોલવું ઘટે એટલું બોલવું જોઈએ, એ પણ માપમાં આવે. માપ બે બાજુ હોય ને, વધારે બોલીએ તોય ઓછું કરવું અને ઓછું બોલતા હોય તો થોડુંક વધારવું પણ જોઈએ. આપણે બે કહેવતું સમાજમાં છે કે નવ બોલ્યામાં નવ ગુણ, નવ બોલ્યામાં નવ ગુણ, ન બોલો એમાં નવ ગુણ. અને આપણી એક કહેવત એ પણ છે કે બોલે એના બોર. આ બેયની મિડલમાં જે રહેવું એનું નામ માપમાં.